નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યા સહાયક ભરતીની લેટેસ્ટ અપડેટનો વિડીયો તમે જોઈ રહ્યા છો. વિદ્યા સહાયક ભરતીની ખાલી જગ્યા બાબતે એક લેટેસ્ટ અપડેટ આવી છે, એ તમને વિડીયોમાં જણાવવાનો છું. એ પહેલાં આપને જણાવી દઉં કે તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી વિદ્યા સહાયક ભરતીના આગળના તમામ વિડીયો તમે જોઈ શકો અને સૌથી પહેલાં માહિતી મેળવી શકો. આવો જોઈએ શું છે આજની અપડેટ. તો સ્ક્રીન ઉપર તમે એક પરિપત્ર જોઈ રહ્યા છો, જે 27/3/2025 રોજ નાયબ શિક્ષણ નિયામક પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે અને તમામ જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓ, નગર શિક્ષણ સમિતિના તમામ શાસનાધિકારીશ્રીઓને વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 અને 6થી 8 ગુજરાતી અને અન્ય માધ્યમ વર્ષ 2024 માટે ખાલી જગ્યાઓ મોકલી આપવા માટે પત્ર કરવામાં આવ્યો છે. આ પત્રમાં જણાવવામાં આવ્યું છે કે વિદ્યા સહાયક ભરતી અંતર્ગત પત્રક 1 જે છે એ 31/3/2025ની સ્થિતિએ કામ કરતા શિક્ષકોને ધ્યાને રાખી તૈયાર કરી માહિતી 2/4/2025 સુધી વિદ્યા સહાયક ભરતી કાર્યાલયે મોકલવાની વાત કરવામાં આવી છે અને તાત્કાલિક ભરતી અંગે માંગણા પત્રક મેળવવાની કાર્યવાહી હાથ પર લેવાની હોય. રોસ્ટર રજિસ્ટર જે છે એ પણ અપડેટ કરવા માટે પત્રક પરિશિષ્ટ 3 તૈયાર રાખવાનું રહેશે એમ કહેવામાં આવ્યું છે. અને આ સાથે સામેલ પત્રક 2માં આપના જિલ્લામાંથી મહેકમ પૂરું થતું ન હોવાના કારણે કે અન્ય કારણે જિલ્લા ફેર થયેલ હોય અને છૂટા ન થયેલ હોય એવા શિક્ષકોના નામ, જાતિ, ખાતામાં દાખલ તારીખ, જન્મ તારીખ સાથે જિલ્લાવાર અલગ અલગ માહિતી તૈયાર કરી 2/4/25ના રોજ રૂબરૂ જે છે એ જમા કરાવવાની રહેશે. એટલે કે મિત્રો, એમ કહી શકાય કે વિદ્યા સહાયક ભરતી જે છે એની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ખાલી જગ્યાઓ મંગાવવામાં આવી છે, પછી માંગણા પત્રક જે છે એ પણ મંગાવવામાં આવશે અને જિલ્લા ફેર જે થઈ છે એવા શિક્ષકોની માહિતી પણ મંગાઈ છે જે છૂટા નથી શકે, કદાચ એમને છૂટા કરવામાં આવે અથવા તો એમની શાળામાં વિદ્યા સહાયક ફાળવવામાં આવે. આ રીતનું પત્રક છે જેમાં જુદી જુદી માહિતી જે છે એ ફિલઅપ કરી અને 2 એપ્રિલ 2025ના રોજ જે છે એ માહિતી મંગાવવામાં આવી છે. એટલે કે ટૂંક સમયમાં મિત્રો ખાલી જગ્યાઓ જે છે તે જાહેર થઈ શકે છે. કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ પણ જાહેર થઈ શકે છે. તો આપના માટે ગુડ ન્યૂઝ છે. આપણે આશા રાખીએ કે ફટાફટ 9થી 12ની ભરતી પૂર્ણ થાય અને ત્યારબાદ વેકેશન પહેલાં આપ સૌ ઉમેદવારો આપની શાળામાં આપને જે મેરિટ છે એ મુજબ આપને જે જિલ્લો મળે છે, આપની જે શાળા મળે છે એમાં આપ હાજર થઈ જાઓ અને એક સરસ મજાનું સેવાનું કાર્ય કરી શકો એ માટે સૌને શુભેચ્છાઓ પાઠવું છું. અને વિદ્યા સહાયક ભરતીની તમામ latest update All Help Guruji channel લાવતું રહેશે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો આપના ગ્રુપોમાં અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.